मैं आप सबसे बात करना चाहता हूं, क्योंकि मुख्यमंत्री कोई सब विषयों का मुख्यमंत्री नहीं, कृषि मंत्री, मैं चार।
વિડીયોમાં તમે સાંભળ્યા તે શિવરાજસિંહ ચૌહાણ છે. હાલમાં તે ભારત સરકારમાં કૃષિ મંત્રી છે. તેઓ મધ્યપ્રદેશમાંથી સાંસદ છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક મિટિંગમાં ભાષણ આપી રહેલા શિવરાજસિંહ ચૌહાણ પોતે ભૂલથી પોતાને મુખ્યમંત્રી કહી દે છે. ભૂલનો અહેસાસ થતાં તેઓ હસતા હસતા જણાવે છે કે 20 વર્ષ સુધી મુખ્યમંત્રી રહેલો છું, તેથી ભૂલતા વાર લાગશે. તમને જણાવી દઈએ કે શિવરાજસિંહ ચૌહાણ સતત 4 વાર મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. 2024ની લોકસભાની ચૂંટણીમાં તેમને ભાજપે સાંસદની ચૂંટણી લડવા માટે કહ્યું હતું. તેઓ સાંસદની ચૂંટણી જીતી ગયા હતા અને તેમને નરેન્દ્ર મોદી સરકારમાં કેબિનેટ મંત્રી બનાવાયા હતા. હાલ તેઓ કૃષિ મંત્રી તરીકે જવાબદારી સંભાળી રહ્યા છે.
मैं आप सबसे बात करना चाहता हूं, क्योंकि मुख्यमंत्री कोई सब विषयों का मुख्यमंत्री नहीं, कृषि मंत्री, मैं चार बार मुख्यमंत्री। अब 20 एक साल रहा हूं तो कुछ दिन तो लगेंगे भूलने में।